હેલો એવરીવન, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે વોઇસ ઓફ ડેના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર. અને આજે ફરી એકવાર એક અમેઝિંગ ટોક સાથે હું તમારી સાથે આવી છું, હિતેશ્રી. અને અત્યારે આપણા સ્ટુડિયો પણ જે પણ લોકો આવેલા છે, મારે એમનું ઇન્ટ્રોડક્શન તમને આપવાની જરૂર જ નથી, કારણ કે બધા એટલા ફેમસ ફેસીસ છે, આપણે સૌ એને ઓળખીએ છીએ. તો પણ નાનું એવું ઇન્ટ્રોડક્શન હું આપી દઉં. આજે આપણા સ્ટુડિયો પર a very beautiful Pooja ma'am, Priyal ma'am, Chetan Dhanani sir અને હેમિન સર અવેલેબલ છે.
Hello.
અને આપણે સૌ આજે એવી મસ્તની ગોસિપ્સ કરવાના છીએ, કારણ કે આમનું એક મૂવી શસ્ત્ર છે તે આવી રહ્યું છે અને એક પેલું એવું ગુજરાતી મૂવી છે કે જે સાયબર ક્રાઇમ ઉપર બનેલું છે.
બરાબર.
હવે સૌથી પહેલા તો અમારા વ્યુઅર્સને થોડીક સાયબર ક્રાઇમ વિશે જે આ મૂવી આવ્યું છે એની થોડી તમે હાઇલાઇટ આપી.
અ, એક મે અ, ગુજરાત સ્થાપના દિવસ, ગુજરાત પોલીસ સ્થાપના દિવસના રોજ આ અ, શસ્ત્ર ફિલ્મ અમારી રિલીઝ થઈ રહી છે, જે આજના ખૂબ જ સળગતા વિષય પર આધારિત છે, સાયબર ક્રાઇમ. હવે સાયબર ક્રાઇમ એવું છે કે ધીમે ધીમે આપણે ડિજિટલ યુગ તરફ આગળ વધી રહ્યા છીએ, તો ક્રાઇમ પણ વધવાના જ છે. તો આ પાણી પહેલા પાળ બાંધવાની જ અમારી અમારો એક પ્રયત્ન છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તરફથી, કેમ કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી છેલ્લા ઘણા સમયથી અ, નવા નવા વિષયો અટેમ્પ્ટ કરી રહી છે અને જનતા એને સ્વીકારી રહી છે, એને માણી રહી છે. તો હવે અમારી પણ હિંમત ખુલી છે, તો અમે આજના વિષયોને, આજના આ લોકોને સ્પર્શતા વિષયોને લઈને આવવાની હિંમત બધા કરી શકીએ છીએ અને એનો જ આ એક પ્રયત્ન શસ્ત્ર છે, કેમ કે આ આ ડિજિટલ યુગની અંદર શસ્ત્રો પણ બદલાવાના છે. હમણાં જે કાશ્મીરમાં અટેક થયો, એવા બધા શસ્ત્રો એ તો બધા ઉપયોગમાં લેવાના જ છે આ લોકો. અને એનો આઈ એમ શ્યોર, અને અમારી આખી ટીમ એ કાશ્મીરના બધા જે વિક્ટિમ્સ છે એને શ્રદ્ધાંજલિ જ આપીએ છીએ અમે લોકો. અને અમે જાણીએ જ છીએ કે આપણા પ્રધાનમંત્રી, ગૃહમંત્રી એનો જડબાતોડ જવાબ આપશે જ. પણ અ, હવે જે યુગ શરૂ થયો છે ડિજિટલ, એની અંદર આ શસ્ત્રો બદલાવાના છે અને આપણને કદાચ દેખાશે બી નહીં એવા શસ્ત્રોનો ઉપયોગ થશે આપણી વિરુદ્ધ. તો આજની જે યુવા પેઢી છે એ તો ઘણું ખરું જાણે બી છે ને તેમ છતાંય છેતરાય છે. તો એનાથી મોટી જે પેઢી છે, અ, જે મારા ફાધર છે, આપના ફાધર મધર હશે, તો એમને આના વિશે આપણે જાગૃત કરવા જરૂરી છે, એમના વિશે અવેર કરવા જરૂરી છે. એટલે અમે આ ફેમિલી ડ્રામા તરીકે જ આખી આ ક્રાઇમ થ્રિલર લઈને આવ્યા છીએ, જેની અંદર of course it's a film, તો it has to be entertaining. તો કોમેડી છે, રોમેન્સ છે, કોલેજ લાઈફની બી વાત છે, પણ મેઇનલી આ સાયબર ક્રાઇમની વાત છે.
એટલે મેઇન મોટિવ આપણો સાયબરની સાયબર ક્રાઇમની જે અવેરનેસ છે એ ફેલાવવાનો છે.
એ ફેલાવાનો.
બરાબર.
સરકારો પણ જાગૃત છે.
હમ
તમે જુઓ છો કે હમણાં આપણે ફોન કરીએ કોઈને પણ તો પહેલા આપણે કોલર
હા
બોલો.
ટ્યુનમાં ફ્રોડ વિશે જ અવેર કરવામાં આવી રહ્યા છે. તો સરકાર પણ જાગૃત થઈ છે, બંને, ગુજરાત સરકાર પણ, ભારત સરકાર પણ. એટલે તમે સમજી શકો છો કે કેટલો સળગતો મુદ્દો છે આ. તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તરીકે અમારી પણ જવાબદારી બને છે કે આવા સળગતા વિષયો જનતા સુધી પહોંચાડતા રહીએ અને એ જ આ પ્રયત્ન અમારો છે.
હમ હમ હવે મારો સેકન્ડ ક્વેશ્ચન એ છે કે કોઈ પણ એક્ટર હોય એ જ્યારે પણ મૂવી સાઇન કરે ને ત્યારે પહેલા એની સ્ટોરી એની પાસે આવે અને પછી એ કોઈ પણ મૂવી સાઇન કરતું હોય, તો જ્યારે આ મૂવીની સ્ક્રિપ્ટ તમારી પાસે આવી કે ભાઈ આ રીતની સ્ટોરી છે, તો ત્યારે તમારું ફર્સ્ટ રિએક્શન શું હતું કે ભાઈ આપણે રીતે આવી મૂવીમાં વર્ક કરવું છે?
બરાબર, સાચું.
કારણ કે મોસ્ટલી ગુજરાતીમાં રોમેન્ટિક છે કે એવી મૂવીઝ વધારે આવતી હોય.
હમ. સાચી વાત, સાચી વાત છે, આવતી હોય છે, પણ મને બહુ નથી આવતી. મારી પાસે જ્યારે બી કોઈક વિષય આવતા હોય છે તો જનરલી કોઈક ને કોઈક, એટલે મારી કદાચ ઇમ્પ્રેશન એવી પડી ગઈ છે આ રેવાના કારણે, ડિયર ફાધરના કારણે, કર્માના કારણે કે એવું છે.
હમ.
પણ એટલે જ્યારે પણ આવો કોઈક વિષય હોય, હું તો એકચ્યુઅલી મને ફોર્ચ્યુનેટ બી માનું છું કે આવો કોઈક ડિફરન્ટ ટાઈપનો વિષય હોય ને મને યાદ કરવામાં આવે છે એમ. તો મેં પહેલા જ્યારે આ વિષય સાંભળ્યો ત્યારે મેં તરત આના પર કે આ તો કરવી જોઈએ એવું મને એટલે જ લાગ્યું, કેમ કે આ અવેરનેસ જે, જેમ કે આપણા આજુબાજુ જ આવા ફ્રોડ કેટલા બધા થઈ રહ્યા છે. મારા ફાધર પર પણ અટેમ્પ્ટ થઈ ચૂકેલો છે, એ બચી ગયા છે, અલગ વાત છે. પૂજા મેડમ પર પણ અટેમ્પ્ટ થઈ ચૂકેલો છે, એ પણ બચી ગયા છે.
હમ યસ યસ.
પણ ઇન શોર્ટ એવું છે કે આ એટલો એટલો સળગતો વિષય છે કે મને એમ થયું કે ના ના, આ ફિલ્મ તો આપણે કરવી જ પડશે અને કરવી જ જોઈએ એમ.
અને મારા માટે તો એવું હતું કે અત્યાર સુધી લવ સ્ટોરીઝ કરી છે, કાં તો પછી કોઈ કોમેડી કેરેક્ટર કર્યું છે કે એવું જ બધું હું કરતી આવી છું.
હા
એટલે આ એક બહુ જ અલગ મુદ્દો હતો અને ટીચરનો રોલ પ્લે કરવાનો છે, પ્રોફેસરનો. નાનપણથી આપણે ટીચર ટીચર રમતા હોઈએ એટલે ખૂબ મજા આવતી હોય છે. એટલે આ રિયલમાં કરવાનું, રીલ પર કરવાનું મળ્યું એટલે બહુ મજા આવી. સાયબર સિક્યોરિટીની પ્રોફેસર છે એટલે એ મુદ્દો પણ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. એના વિશે મેં જાણ્યું, ગૂગલ પરથી વાંચ્યું બધું કે એક્ઝેક્ટલી એ શું હોય છે. એટલે એ બધું જાણવાનું કરવાનું ફિલ્મ દરમિયાન બહુ જ મજા આવી.
મેમ, તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો આ તમારા મૂવીમાં ખાસ કરીને?
એક્સપિરિયન્સ તો બહુ જ સારો રહ્યો, કેમ કે જેમ સરે કીધું એમ કે એક અલગ જ ટોપિક સાથે જે ગુજરાતમાં આજ સુધી તો બન્યો જ નથી અને ગોલ્ડન ટાઈમ તો છે જ આ વિષય પર વાત કરવાનો. સો એ બધી જ માહિતી સાથે અને એક મસ્તીભર્યા માહોલમાં આટલા મોટી સ્ટારકાસ્ટ સાથે કામ કરવાનો ચાન્સ મળ્યો, એટલે શીખવાનું પણ એટલું મળ્યું અને સાથે સાથે એવું સારું કેરેક્ટર કરવાનો પણ ચાન્સ મળ્યો, એટલે એક્સપિરિયન્સ તો બહુ જ સરસ છે.
હેમંત સર, હવે અમે ટ્રેલરમાં જોયું છે કે તમારા બે ડાયલોગ છે ને એ આમ બહુ મસ્ત છે. એક તો ચકલી ચકલી વાળો છે અને બીજો I think એવો છે કે ભાઈ
મારા ડાબા હાથનો ખેલ છે.
હા,
આપણા તો જમણો છે વડો.
આ જમણો.
એટલે હવે એ બંને ડાયલોગ, અધરવાઇઝ એ બંનેમાંથી એક તમે અમારા વ્યુઅર્સ માટે બોલશો ને તો અમને મજા પડી જવાની છે.
ના ના, તો પેલો
ચકલી વાળો.
ચકલી
શાયરી જ બોલવી
છી છી છી
ચકલી.
પડે ને, શાયરી
ચકલી.
છી છી વાળો, યસ યસ, એ જ બોલવો પડે.
બોલવી પડે.
કારણ કે મારું પાત્ર છે કે આવી રીતના પ્રાસ બેસાડીને ત્રાસ આપે છે ક્યારેક ક્યારેક સરને, સીપી સરને.
જો હમણાં એ કેવો બેસાડી દીધો પ્રાસ એને.
કેટલું મસ્ત કરે છે.
ચકલી ચણે ચણ ચી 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 ચી, કેટલું બધું ભાગ્યો તું તોય પકડાઈ ગયો ને, છી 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 છી.
એવું છે.
અને પૂજા મેમ, I think તમારા મેરેજ પછી આ તમારી ફર્સ્ટ મૂવી છે, રાઈટ?
યસ યસ.
તો હવે મૂવીના સેટ પર કેવું થાય છે? લાઈક કે પેલા મેરેજ પહેલા જ્યારે તમે શૂટિંગમાં જતા ત્યારે ફોન આવતા હોય કે ખબર નહીં, પણ હવે એવું થાય કે મલ્હાર સરનો ફોન આવે કે ભાઈ તે જમી લીધું કે શું કરે છે?
હા, હમ હા હા હજી પણ એવું જ બધું સેમ જ છે, ખાલી અમે બંને સાથે રહી રહીએ છીએ હવે બસ લગ્ન પછી. અધરવાઇઝ ફોન આવતા.
એટલે પેલા એ ફોન એવા આવતા હતા એવું કહી રહ્યા છે.
હા
પેલા એવા ફોન આવતા હતા એવું કહી રહ્યા છે એમ સોશિયલ
હા, એટલે પહેલા પણ તો ફોન તો આવે જ ને કે જમ્યા નહીં જમ્યા, એ બધું ચાલતું જ હતું ને.
પહેલા પણ આવતા હતા.
હવે પણ ચાલે, હું પણ ફોન કરું, જમ્યો નથી જમ્યો, હજી પણ એવા ફોન્સ આવે જ છે.
અને કઈ રીતે મેનેજ થાય છે મેરેજ પછી હવે ત્યાં પણ મેનેજ કરવાનું, આ શૂટિંગ લાઈફ આખી મેનેજ કરવાની?
હમ હું મારી જાતને બહુ જ લકી માનું છું કે મને એવો પરિવાર મળ્યો છે અત્યારે જે મને સપોર્ટ કરે છે.
હમ
મારા જે ઇનલોઝ છે બહુ જ લિનિયન્ટ છે, એમને જરાય વાંધો નથી કે એક્ટ્રેસ છે એટલે લેટ નાઇટ થશે કે નાઇટ શિફ્ટમાં જશે, વહેલી જતી રહેશે, આખો દિવસ ઘરે નહીં હોય, જરાય નહીં. એ લોકો બહુ જ સમજે છે અને મને પ્રોત્સાહિત કરે છે. એ લોકો પ્રોત્સાહન આપે છે કે તારે હજી ફિલ્મો કરવી જોઈએ આગળ, તું કામ કર. એટલે એ રીતનો જે મને સપોર્ટ મળ્યો છે ને એના લીધે the life has become very easy.
એટલે
એટલે મને લગ્ન પહેલાં અને લગ્ન પછી ફરક નથી દેખાઈ રહ્યો because of them.
ના, મેં હું એ પરિવારને ઘણા સમયથી જાણું છું અને એ પરિવાર કલા સાથે જોડાયેલો પરિવાર છે.
જોડાયેલો છે, યસ,
એટલે મલ્હારનો નાનો ભાઈ છે એ પણ નાટકોમાં કામ કરે છે, એના ફાધર પણ આકાશવાણીમાં હતા, નાટકોમાં કામ કરતા હતા.
કરેક્ટ
તો એ આ આ આ પ્રોફેશનને બહુ વ્યવસ્થિત રીતે સમજે છે, જાણે છે.
કરેક્ટ,
અને હવે વહુ પણ એ જ કામ કરતી આવી છે,
હા
હા
તો ઓફકોર્સ એને સપોર્ટ કરવાના જ છે એમ.
હમ હવે આપણે નાનો રેપિડ ફાયર રમી લઈએ.
યસ,
બરાબર.
હું તમને અમુક ક્વેશ્ચન કરીશ, કોઈ પણ એક વ્યક્તિનું તમારે નામ લેવાનું છે.
ભલે, એટલે ગમે તે
એક વ્યક્તિનું કે એટલે
નહીં, અત્યારે અવેલેબલ છે એમાંથી.
કોઈ બી કે અંદરના એમાંથી.
અચ્છા
ઓકે,
ઓકે
એમાંથી ચાર
આમાંથી
ઓકે,
જણામાંથી, ઓકે.
ચારમાંથી
ભલે,
<laughs>
હવે મજા.
મારો સૌથી પહેલો પ્રશ્ન એ છે કે શૂટિંગ દરમિયાન સૌથી વધારે મસ્તી કોણે કરી છે?
હેમિનભાઈ કરાવડાવી પણ છે,
બીજું કોણ હોય? આ ભાઈ.
અને
અને દીપ વૈદ્ય પણ.
હા, એટલે બરાબર,
દીપ વૈદ્ય અને હેમિનભાઈ.
વૈદ્ય પણ
પણ એ થોડોક બીજા નંબર પર આવે છે એમ.
આ ફર્સ્ટ નંબર પર હેમિનભાઈ પ્રેન્ક્સ કરવામાં ને બધા
નંબર વન કોમેડી કિંગ.
બધી રીતે પહેલા પહેલા
કોમેડી કરવામાં બધી રીતે, એટલે અમારો એકદમ આમ મસ્ત ફન રીતે શૂટ થઈ જતું હતું આમના કારણે.
એટલે અમને હળવા રાખવા શૂટ દરમિયાન, કેમ કે વિષય બહુ
યસ
હા, એટલે રિફ્રેશમેન્ટ વાળો એક્ટર હું હતો.
વિષય.
યસ,
ના ના, I agree, I agree.
તો કયો કિસ્સો જે તમે ફની હોય ને તમે શેર કરવા માંગતા હોય કે ભાઈ સેટ ઉપર આવું થયું હતું ને એ જ અમને હજી સુધી યાદ છે?
ભાઈ, એવું છે કે એવા તો અતિ અઢળક કિસ્સાઓ છે.
બહુ બધા કિસ્સાઓ છે.
ડેલી સોપ જેવું હતું રોજ.
હા.
એક અમારે છે ને, મારી પર્સનલી મેં એવું વિચાર્યું હતું કે રોલ તો કરું છું, પણ જે માર્કેટિંગ સેલ્સમેનની જોબ હોય ને એવી રીતે હું રોજ સવારે જતો હતો. અને કોઈ બી એક ડિપાર્ટમેન્ટ અમે લોકો મ્યુચ્યુઅલી ચિઠ્ઠી પાડીએ કે આજે કયા ડિપાર્ટમેન્ટનો વારો લેવાનો છે, એટલે એની પર રોજ પ્રેન્ક થાય અને બ્રુટલ પ્રેન્ક થાય કે ઘણાને તો રડાયા પણ છે અમે લોકો બે ત્રણ જણને.
પણ મસ્તીમાં મસ્તીમાં.
મસ્તી મસ્તીમાં મસ્તીમાં.
મસ્તીમાં મસ્તીમાં.
રડાય એટલે
પછી ભાવથી કોફી, નાસ્તો જે ખાવું એ મંગાવી બી આપીએ સો ખર્ચે, પણ ફન એમ, કારણ કે ગંભીર વિષય છે ને, તો ફ્લોરનું
હા, એવી રીતે.
હા,
વાતાવરણ જેટલું હળવું રહે એટલું વધારે સારું.
હળવું
હવે સેટ ઉપર સૌથી વધારે લેટ કોણ આવતું?
બધા
I think કોઈ નહીં,
ડિરેક્ટર
ટાઈમ પર જ આયા છે.
બધા ટાઈમ પર જ આવતા હતા.
મોસ્ટલી.
બધા ટાઈમ ટુ ટાઈમ જ
લેટ
હા હા,
આવે?
આવતા હતા.
લેટ તો I don't think.
નહીં, એ નહીં, એ નહીં, એ નામ નહીં દેવાનું, એ નામ નહીં,
નહીં નહીં.
ના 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 ના.
એ નામ નહીં.
બસ.
હવે એક હોય કે જ્યારે પણ આપણે કેમેરો ફેસ કરીએ ને તો ઘણીવાર ભૂલ થાય, તો જેમ હમણાં મેં રીટેક લીધો એમ બધા રીટેક લેતા હોય, તો સૌથી વધારે રીટેક કોણે લીધા છે?
એકચ્યુઅલી જોવા જાય તો બધાએ જ લીધા હશે, કારણ કે જ્યારે ફની સીન થતા હોય કાં તો આમના કોઈ ડાયલોગ આવતા હોય તો અમે ફૂટી પડીએ, કારણ કે ઇમ્પ્રોવાઇઝેશન એટલું સરસ હોય ને, એટલે એના લીધે રીટેક્સ કદાચ થયા હશે.
અને જેના જેના સીન અમારા ફિલ્મમાં બીજા એક પાત્ર છે ભૂષણ ભટ્ટ કરીને, એમની સાથે જ એમનો ટુ શોટ લાગ્યો હોય ને ત્યાં મેક્સિમમ રીટેક આવતા હતા, કારણ કે તમને ખ્યાલ ના હોય પણ એ એમની કાયા એટલી વિરાટ છે ને કે એ સહેજ હવા બાજુની આવી ને એટલે કદાચ પૂજાબેનની સાથે સીન હોય ને તો પૂજાબેનનો અડધો ફેસ કવર થઈ જાય,
ઢંકાઈ જાય.
જો હવે તમે જોયો ને, હવે આટલી વાતોમાં જ આટલું બધું છે તો અમે કેવી રીતે શૂટ કર્યું હશે?
ચેતન સરનો અડધો ફેસ કવર.
એટલે મૂવીના શૂટિંગમાં તમને લોકોને બહુ મજા આવી.
મજા તો બહુ છે, મજા તો બહુ છે.
બહુ જ મજા આવી. યસ યસ, ડેફિનેટલી.
અને એ છે ને એ નિશાની છે, મને એવું લાગે કે જે ફિલ્મનો શૂટિંગ દરમિયાન જો આનંદ થયો હોય અને મજા થઈ હોય તો જનતાને બી એ ફિલ્મોમાં મજા આવતી
મજા આવે.
એ કેમેસ્ટ્રી તમને ઓન સ્ક્રીન દેખાઈ જ જાય.
હોય છે. અમે જોયું તો દેખાય આવે
અને સૌથી વધારે નખરા કોણ કરે છે?
એ તો હવે
કારણ કે છે કે ભાઈ ગર્લ્સ હોય ને એ રેડી થવા જાય એટલે કે ભાઈ લેટ થશે એટલે તો.
બરોબર છે, બરાબર જ છે, ઓફકોર્સ. થોડી હિરોઈનો તો
ના, પણ પૂજાબેન તો થઈ જતા હતા.
હા, એટલે ડેફિનેટલી.
ના ના હિરોઈનો હોય એટલે હવે થોડાક તો અને બીજું એમનો હક બને છે, એમનો હક બને છે યાર, હિરોઈનોને નખરા તો હક.
ના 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 ના, કઈ હક એ ના ના ના, એવું બધું કઈ જ નથી એવું.
હા, એવું કહીને એ સીધું, હા, એટલે તમે સહેજ સમજજો, હા, કેસ કયા તરફ જઈ રહ્યો છે સમજજો.
હા, પોતાના ઉપર તેમ ડાયવર્ટ કર્યો ટોપિક એકદમ, તે આમ કરી દીધો ટોપિક એકદમ.
હા,
પણ હવે નખરાઓ તો હિરોઈનો જ કરે એવું આખી જગ જાહેર વસ્તુ છે.
ના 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 ના, એવું જરાય નથી,
ના, પણ એ ખોટી
અને તમે તો ભાઈ,
જરાય નથી એવું.
વસ્તુ છે, એ
તમે તો આટલા,
એકચ્યુઅલી અમારામાં ઊંધું હતું, અમારા ડિરેક્ટર સૌથી વધારે ટેન્ટ્રમ્સ થ્રો કરતા હતા,
જગજાહેર ખોટું છે. હા,
વાત સાચી છે, એમાં હું અગ્રી કરું છું.
એ એમનું
હા,
બીજા નંબર પર હિરોઈનો, બસ
કર્તવ્ય હતું,
ક્યાં બાત હે, એ એમનું
એ એમનું
એમનું
કર્તવ્ય છે.
કર્તવ્ય હતું.
કર્તવ્ય છે.
એનું નામ છે કર્તવ્ય શાહ, મારા ડિરેક્ટરનું.
હમ ઓકે,
એટલે
એવી રીતે. હા,
એટલે અત્યારે અમે જોઈ શકીએ છીએ કે તમે લોકો અત્યારે આટલી મસ્તી કરો છો તો તમે શૂટમાં પણ આટલી જ મસ્તી કરી છે.
યસ.
તો હવે તમે અમારા વ્યુઅર્સને છે ને ખાસ કરીને જે મૂવી આવી રહ્યું છે, હવે સાયબર ક્રાઇમ ઉપર છે, એટલે એ ચોક્કસ વાત છે કે લોકોને છે ને આમાંથી ઘણું શીખવાનું પણ મળવાનું છે, એટલે અત્યારના યુથ છે ને ખાસ કરીને એમને આ મૂવી જોવું જોઈએ, તો એના વિશે તમે શું કહેશો?
મારું એમ કેવું છે કે યુથે તો કન્ફર્મ આ મૂવી જોવું જ જોઈએ, કેમ કે આ એમને જ રિલેટેડ, એમને સ્પર્શતો વિષય છે. કેમ કે ખાલી ને ખાલી આ જે કીધું સાયબર ક્રાઇમ કે એટલું જ આમાં નથી, એને રિલેટેડ બધું જ આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. જેમ કે એમણે હમણાં જે શાયરી કીધી, હવે એ શાયરી બી જે આપણું અત્યારે ચેટ જીપીટી કે જે બી, તો એવું જ એક બીજું એન્જિન એ યુઝ કરીને શાયરીઓ બનાવી રહ્યા છે, એવું બી અંદર અમે નાખ્યું છે. ઇન શોર્ટ બહુ નાની નાની ડિજિટલ
વસ્તુઓ, એપ્સ.
ડિજિટલ વર્લ્ડને રિલેટેડ જેટલી પણ વસ્તુઓ છે એ બધી જ અમે આવરવાનો પ્રયત્ન કર્યો છે. અને એટલે જ આ જે સાયબર ટ્રોલિંગ જેને કહી શકીએ આપણે, એ પણ અંદર કે તમને તો કદાચ કોમેન્ટ કરી નાખો છો, જે આજનું યુથ કરતું હોય છે, કે તમે કોઈને પણ કંઈ બી બોલી દો છો એક મેસેજમાં, અને ઘણીવાર તમે તમારો ચહેરો બી રિવીલ નથી કરતા અને નામ બી નથી કહેતા, અને એક એક મેસેજ નાખી દો છો ને કોમેન્ટ કરી દીધી, પણ એની અસર જે ભોગ બનનાર વ્યક્તિ છે એના મન ઉપર શું થઈ રહી છે, એના પરિવારની શું હાલત થઈ રહી છે, એ બધો પણ વિચારતું જ નથી.
યસ. હમ એ બધું કોઈ નથી વિચારતું.
અને એનું પણ અમે આનામાં સમાવેશ કર્યો છે ફિલ્મમાં.
યસ
અને બીજું મારું એ કહેવું છે કે યુથની સાથે સાથે એમના મા બાપ કે જે આ યુગ એટલે I mean આ ડિજિટલ બધી એક્ટિવિટીઝ સાથે એટલા એક્વન્ટ નથી, તો એમને અવેર કરવા પણ બહુ જરૂરી છે. એટલે પારિવારિક મૂલ્યો સાથે આ ફિલ્મને અમે રજૂ કરી એટલા માટે જ છે, કારણ કે પરિવાર જુએ, મોટી ઉંમરના વ્યક્તિઓ ખાસ જુએ, કેમ કે એ સોફ્ટ ટાર્ગેટ છે આ બધા સ્કેમર્સના.
યસ.
તો મારા હિસાબે આ સંપૂર્ણ પારિવારિક ફિલ્મ બધા સાથે બેસીને જોઈ શકે, અને કદાચ દીકરા જોશે તો મા બાપને મોકલશે એવું મને લાગે છે, અને મા બાપ જોશે તો દીકરાઓને કહેશે કે પિક્ચર જોવી જોઈએ.
અને <laughs> યસ, અને ગંભીર મુદ્દા સાથે સાથે ફૂલ એન્ટરટેનમેન્ટ પણ છે, લવ સ્ટોરી છે, કોમેડી છે, સરસ મજાના ગીતો પણ છે. એમાંથી એક અમારો ગરબો પણ અત્યારે રિલીઝ થઈ જ ગયો છે, ઘેલી થઈ જાઉં. અને બીજું એક પણ એક સોંગ છે જે રેપ સોંગ જેવું બનાવ્યું છે કોલેજ લાઈફની ઉપર, એ પણ રિલીઝ થશે ચાર પાંચ દિવસમાં. એટલે it's a full entertain pack entertainment package, you can say.
એટલે એક મે હવે જે shastra movie રિલીઝ થઈ રહ્યું છે, આપણે સૌ પણ એ મૂવી જોવા જઈએ અને આમને અઢળક પ્રેમ આપીએ, કારણ કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એક એવું મૂવી આવી રહ્યું છે કે જે આપણને સાયબર ક્રાઇમની અવેરનેસ તો આપશે, પણ સાથે સાથે રોમેન્ટિક હશે, થ્રિલર હશે અને લોટ્સ ઓફ ડ્રામા હશે. તો આવા જ અવનવા વિડીયો સાથે, નવી સ્ટારકાસ્ટ સાથે હું તમને મળતી રહીશ. ત્યાં સુધી જોતા રહો વોઇસ ઓફ the digital.